મિત્રો, આજના વિડીયોમાં હું તમને કામાક્ષ દેવી મંદિર દેવભૂમિ વિશે જણાવીશ. તમે ચેનલ પર નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. તમને ડેલી આ ચેનલ પર નવા નવા મંદિરોની માહિતી જાણવા મળશે. હવે વાત કરીએ મંદિર વિશે, તો દેવભૂમિ હિમાચલ પ્રાચીન મંદિરો અને શક્તિપીઠનું સ્થળ છે. દર વર્ષે લાખો ભક્તો અન્ય રાજ્યો અને વિદેશથી આવા સ્થળોની મુલાકાત લેવા આવે છે. પ્રાચીન સ્થળોમાંનું એક કામાક્ષ દેવી મંદિર છે. કામાક્ષ દેવી મંદિર દેવભૂમિ હિમાચલ મંડી જિલ્લાના કારસોગ સુંદર ખીણમાં આવેલું છે. આ મંદિર કાઓ ગામમાં આવેલું છે, જે કારસોગથી લગભગ સાત કિલોમીટર દૂર છે. કારસોગ શહેરની તુલનામાં કાઓ ઓછી વસ્તી ધરાવતો વિસ્તાર છે. આ મંદિર મંડી અને શિમલાથી સરળતાથી પહોંચી શકાય છે. કારસોગથી રોડ માર્ગે અંતર: પહેલું દિલ્હી, તો આશરે ચારસો પચાસ કિલોમીટર, શિમલા સો અને મંડી નેવું. દિલ્હીથી કારસોગ સુધી બસો સરળતાથી ઉપલબ્ધ છે. ટેક્સીની સુવિધા પણ સરળતાથી ઉપલબ્ધ છે. અને જ્યાં સુધી કામાક્ષ મંદિરનો સંબંધ છે, તે ખરેખર એક અનોખું મંદિર છે. તેથી પૂજા પણ અહીં અલગ રીતે કરવામાં આવે છે. પૂજારીઓના મતે કામાક્ષ દેવીઓની દેવી છે. તેને કાલીપીઠ તરીકે પણ ઓળખવામાં આવે છે. તેનું પૌરાણિક મહત્વ છે અને આ દેવી રાજાઓની કુળદેવી પણ રહી છે, પરંતુ તેનો સુકેત બુશહર અને કુલ્લુ રજવાડા સાથે ઊંડો સંબંધ છે.